Shree Raj Saree આજે ફરીથી એકદમ મસ્ત મજાના લૂઝ ફેબ્રિકમાં સાથે મસ્ત મજાની ઓલ ઓવર ડિઝાઇનનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડી એકદમ ડિફરન્ટ વેરાયટીની રહેવાની છે અને જોતા રહી જાવ ને એટલા સુપર કલર મેચિંગ રહેવાના છે. એમાંય તે ઓલ ઓવર ડિઝાઇન તો ઘણી જોઈએ છે, પણ આટલી મસ્ત મજાની એકદમ ક્લીન અને ક્લિયર દેખાય, સાથે મસ્ત મજાના કલર મેચિંગ હોય એટલે સાડીનો લુક કેટલો સુપર આવે. એમાંય તમે જોઈ શકો છો, આપણે છે ને મસ્ત મજાનો એકદમ ગ્રે શેડની સાડી રહેવાની છે અને એમાં આપણે મસ્ત મજાના સ્કાય કલરનો ફ્લાવર પ્રિન્ટેડ ડિઝાઇનનું લુક રહેવાનો છે, કારણ કે આપણે એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડાની સાડી છે, સિન્થેટિક સાડીમાં ન્યૂ વેરાયટી છે, સાથે મસ્ત મજાના બધા છે ને ઇંગ્લિશ કલર આવવાના છે અને લૂઝ ફેબ્રિકને આવી સુપર સાડી એવી હોય ને તો પહેલાં તો એટલા મસ્ત મજાના કલર મેચિંગ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત મજાની સિન્થેટિક કપડામાં યુનિક વેરાયટી છે અને આખી સાડી આપણે મસ્ત મજાની ઓલ ઓવર ડિઝાઇન છે, પણ એ પણ કેવી ખબર છે, છૂટી છૂટી ફ્લાવર પ્રિન્ટ સાથે પાન શેપની ડિઝાઇન રહેવાની છે અને ગ્રેની સાથે સ્કાય કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. બેનો, તમે જોઈ શકો છો કેટલી મસ્ત સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. એમાંય એકદમ સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ પલ્લુ રહેવાનું છે, કારણ કે આખી સિન્થેટિક સાડીઓમાં ફ્લાવર પ્રિન્ટની ઓલ ઓવર ડિઝાઇન હોય ને તેમાં મસ્ત મજાનો એકદમ સિમ્પલ સોબર શોર્ટ પલ્લુ આવે. તમે જોઈ શકો છો પલ્લુ એકદમ સિમિલર રહેવાનો છે અને રાઉન્ડ શેપની ડિઝાઇનનું આખું કોમ્બિનેશન બોર્ડરની ઉપર નીચે રહેવાની છે અને વચ્ચે આપણે મસ્ત મજાના લેરિયામાં ડોટવાળી ડિઝાઇન, એકદમ મસ્ત મજાની અલગ અલગ ડિઝાઇનનું કોમ્બિનેશન રહેવાનું છે અને એનો શેડ છે ને આપણે વચ્ચેના ફ્લાવરના મેચિંગનો રહેવાનો છે, કારણ કે આખી સાડીનો કલર ગ્રે છે અને સ્કાય કલરના આપણે મસ્ત મજાના ફ્લાવર આવવાના છે, એટલે એના મેચિંગને આખી પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે. તો ઓલ ઓવર જુઓ ને તો આ એકદમ લૂઝ ફેબ્રિકમાં સિન્થેટિક કપડામાં સુપર વેરાયટી એવી છે અને જે બેનો ઓલ ઓવર ડિઝાઇન પહેરવા માંગતા હોય ને એની માટે આ બેસ્ટ સાડીનું લુક રહેવાનું છે અને જે બહેનો બધા કરતાં ડિફરન્ટ વેરાયટી પહેરવા માંગતા હોય ને એની માટે તો બેસ્ટ સાડીનું કોમ્બિનેશન છે બેન, કારણ કે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન તો તમે ઘણી જોઈએ છે, મોસ્ટ ઓફ તમે જોયું હોય ખીચડો હોય ને એકદમ ઘાટી ઘાટી ડિઝાઇન હોય ને એવી, પણ આ એકદમ મસ્ત પ્રોફેશનલ લુક આપે ને એવી સાડીની ડિઝાઇન છે, કારણ કે સ્કાય કલરમાં એકદમ યુનિક વેરાયટી રહેવાની છે અને આખો ગ્રે કલરનો પીસ રહેવાનો છે, એટલે બહુ મસ્ત લાગે પ્રોફેશનલ લુકની. અને આ નાની એજના નહીં અને મોટી એજના નહીં બંનેને ચાલે ને એવું બેસ્ટ સાડીનું કોમ્બિનેશન છે. અને સાડી આપણી એકદમ કૂણી માખણ જેવી ને લૂઝ રહેવાની છે અને કપડું તો એક આખું લચકા જેવું ને લાઇટ વેટ રહેવું છે, વજન વગરનું કપડું છે અને પહેરી હોય ને તો હચોડી વજન ન લાગે ને ઠંડી બહુ સાડી છે બેનું, ટાઢી બહુ સાડી હોય અને આવી મસ્ત ઉપર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન હોય એટલે કેટલી સરસ લાગે. અને પાછી આ સાડી છે ને બંને બાજુ સિમિલર રહેવાની છે. મોસ્ટ ઓફ બધા બહેનોને કેવું હોય કે આખી પ્રિન્ટેડ ફ્લાવર પ્રિન્ટની છે તો ડિજિટલમાં ને વ્હાઇટ વાહે વ્હાઇટ આવે એવું નથી ને, નહીં બહેનો, આ સાડી આપણે બંને બાજુ સિમિલર રહેવાની છે, એટલે બે બહેનોને બહુ સારું પડવાનું છે આ સાડી પહેરવામાં. તમે જોઈ શકો છો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ છે ને, બંને બાજુ સિમિલર સાડી. અને આવી સાડીઓ પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર લાગે ને લોંગ ટાઈમ સુધી આ સાડીની ફેશન ન જાય એટલી સુપર સાડીની ડિઝાઇન છે. અને ફ્લાવર પ્રિન્ટ એટલા સરસ મજાના વ્યવસ્થિત ને ફિનિશિંગ વાળા રહેવાના છે. અને કૂણું માખણ જેવું ને લચકા જેવું સાડીનું કપડું કીધું છે એટલે એવું જ રહ્યું બેનું. તમે પાટલી પાડીને બતાવું છું, બહુ મસ્ત સોફ્ટ કપડાની સાડી છે અને આરામથી તમારે પહેરાઈ જાય અને પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં એટલી સુપર સાડીનો લુક લાગે. તમે જોઈ શકો છો, ઓલ ઓવર ડિઝાઇન તો ઘણી પહેરી છે, પણ આવી પ્રીમિયમ ડિઝાઇન તો પહેલી વાર આવી છે ને. લુક વાઇઝ તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે. એની પાટલીનો લુક તો તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે, લચકા જેવી પાટલી અને ફ્લાવર પ્રિન્ટનો લુક એક નંબર લાગે છે. અને એમાં ગ્રેની સાથે સ્કાયનું કોમ્બિનેશન એટલે કાંઈ ઘટે નહીં. અને લાઇટ વેર કપડું હો, હા હળવું ફૂલ કપડું છે, આમ પહેરી ન હોય ને એટલી મજા આવી જાય ને એવી સાડી છે. એટલા લાઇટ વેર કપડામાં આવી સુપર ડિઝાઇનની સાડી આવી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને બ્લાઉઝની વાત કરું ને તો મસ્ત મજાનું ગ્રે શેડનું બ્લાઉઝ રહેવાનું છે, તમે જોઈ શકો છો. કારણ કે આખી આપણે ફ્લાવર પ્રિન્ટની સાડી હોય ને એમાં મસ્ત મજાનું આખું પ્લેન શેડમાં બ્લાઉઝ આવવાનું હોય. બ્લાઉઝ આવે બહુ મસ્ત લાગે. આ સ્ટિચિંગ થતા બન્યા પછી બ્લાઉઝનો લુક મસ્ત મજાનો આવવાનો છે. સાથે જે બાજુ આપણે ઉપર નીચે બે પેનલ છે ને પ્રિન્ટેડ લુક, એ એકદમ યુનિક વેરાયટીની લાગવાની છે, કારણ કે એનો લુક બહુ સરસ મજાનો આવે છે, એકદમ ફિનિશિંગ વાળો અને સરસ મજાનો. એટલે એ આપણે સ્લીવમાં આવશે એટલે બ્લાઉઝનો લુક બહુ ફેન્સી લાગશે ને એકદમ પ્રીમિયમ લાગશે. એટલે જે બેનો એટલી મસ્ત મજાનું આખી ફ્લાવર પ્રિન્ટની સાથે ઓલ ઓવરની ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે પ્લેન બ્લાઉઝ આવતા એકદમ લુક વાઇઝ અને ફેન્સી વેરાયટી રહેશે. અને જે નાના એજના હોય ને એને ત્યાં ઓપન પલ્લુમાં પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે. અત્યારે ફ્લાવર પ્રિન્ટ એટલું સુપર લાગે છે ને સાડી પહેરાતા, અને નાની નાની લેડીઝોને પણ આ ટાઈપની સિન્થેટિક સાડી બહુ ગમે છે, એની માટે તો બેસ્ટ વેરાયટી છે. તો જે બહેનોને એટલી મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટમાં એકદમ શોર્ટ પલ્લુનું કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત મજાનો કલર એ શેડ છે. કારણ કે સ્કાય કલરમાં ગ્રે કલરનું કોમ્બિનેશન એકદમ કલરફુલ રહી અને એકદમ યુનિક લાગે. અને આ કલર તો એટલો સરસ છે, પણ બાકીના કલર એકદમ યુનિક અને સરસ મજાના રહેવાના છે. તો આપણે છે ને બધા કલર તમને સ્ક્રીન ઉપર બતાવીશ, એમાંથી જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે સિન્થેટિક કપડામાં ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન હોય એટલે સુપર હિટ તો લાગવાની છે. એમાંય તે કલર મેચિંગ આવા સરસ મજાના ઠંડા મળી જાય તો કેવી મજા આવે, તો એવો જ મસ્ત મજાનો ઠંડો કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ લાઇટ કોફી કલર છે, એમાં મસ્ત મજાનું લાઇટ મેથી કલરનું કોમ્બિનેશન રહેવાનું છે, કારણ કે ઇંગ્લિશ કલરની સાડી છે, લાઇટ વેર કલર બધા રહેવાના છે, સાથે ક્રીમ કલરનું બેસ્ટ કોમ્બિનેશન આપેલું છે. અને લુક તો તમે જોઈ શકો છો કેટલો સુપર હિટ અને સરસ મજાનો લુક આવે છે. અને આ સાડી તો નાના મોટા બંનેને ચાલે ને એવી સરસ મજાની છે. અને flower print all over design હોય એની તો કોઈ ફેશન જવાની નથી. એવા મસ્ત મજાના કલર મેચિંગ લેવાના છે બધા. જો આટલો કેટલો મસ્ત છે.
વચ્ચેનો તો આપણે મસ્ત મજાનો પિંક કલર છે, લાઇટ ને ડાર્કનું કોમ્બિનેશન રહેવાનું છે ફ્લાવરનું, અને આખો લાઇટ બીટ કલરનું કોમ્બિનેશનની સાડી છે. છે ને પિંક અને લાઇટ બીટ કલરનું કોમ્બિનેશન કેટલું સુપર લાગે છે. એકદમ સુપર વેરાયટી સાથે સુપર સાડીનો લુક એ બહુ મસ્ત લાગે છે બેન. એટલે જે બેનોને આટલા મસ્ત મજાના કલરફુલ વાળી સાડી ગમતી હોય, કલર પાછા કેવા બધા ઠંડા કલર હો બેનો. અને ફ્લાવરનો લુક તો તમે જોઈ શકો છો, ઓરિજિનલ ગુલાબ હોય ને એવું મસ્ત મજાનું ફ્લાવરની ડિઝાઇન લાગે છે. સાથે સાથે પાને એટલા મસ્ત ફિનિશિંગ વાળા અને ડિઝાઇનનો લુક સાથે મેચ થઈ જાય ને એવા કલર મેચિંગ. કલર મેચિંગની વાત કરું તો આટલી મસ્ત મજાનો એકદમ યુનિક કલર મેચિંગ છે, જેમાં પીચ કલરના આપણે ફ્લાવર રહેવાના છે. જો કેટલો મસ્ત બદામી કયો કે પીચ કયો, બે શેડ તો એ ખરખો જ રહેવાનો છે. અને એકદમ મસ્ત મજાનો ડાર્ક કલર આખી સાડીનું લુક છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો એકદમ ડિફરન્ટ વેરાયટી રહેવાની છે લૂઝ ફેબ્રિકમાં, અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સરસ મજાની લૂઝ ફેબ્રિકમાં ફેન્સી વેરાયટી છે. અને ફ્લાવર પ્રિન્ટની સાડી, એમાંય પાછું સિન્થેટિક કપડું હોય એટલે કાંઈ ઘટે નહીં હો બેનો. તો જે બહેનોને આટલા મસ્ત મજાના કલર મેચિંગ લેવાના રહી ગયા હોય, રહી ગયા છે, કારણ કે આટલા મસ્ત મજાની ઇંગ્લિશ કલરની સાડી તો ફર્સ્ટ ટાઈમ આવી છે, એ પણ ઓલ ઓવર ડિઝાઇનમાં ફ્લાવર પ્રિન્ટનું કોમ્બિનેશન, એટલે કાંઈ ઘટે જ નહીં. એટલે આ કલર તો તમે લીધા જ નહીં હોય. એટલે જે બહેનોને એટલા મસ્ત મજાના કલર મેચિંગ પહેરવાની ઈચ્છા થઈ હોય અને એમાંથી આમાંથી કોઈ પણ કલર ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે આખી મસ્ત મજાની લાઇટ કલર મેચિંગ છે. સાથે જે ફ્લાવરના કલર શેડ આવ્યા છે ને એમાં તો કાંઈ ઘટે નહીં, એટલા સુપર ફ્લાવર શેડ છે. સાથે બોર્ડર પ્રિન્ટેડથી લઈને એકદમ બ્લાઉઝનું બેસ્ટ કોમ્બિનેશન રહેવાનું છે. તો જે બહેનોને એટલી મસ્ત મજાની લાઇટ વેર કપડામાં અને લાઇટ વેર કલર મેચિંગમાંથી જે કલર મેચિંગ ગમ્યા હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં આવું ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.